નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઉમંગ લાલકિયા વિમેક્સ ક્રોપ સાયન્સ લિમિટેડમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવ્યા છીએ, તે તેનો પરિચય આપશે.
મારું નામ કુણાલ જાટિયા, ગામ જૂના મોખાણા.
તમારો મોબાઈલ નંબર?
સત્તાણું સાત ત્રીસ છવ્વીસ સાત પિસ્તાલીસ.
ઓકે, તમે આ કયા ચણાનું વાવેતર કરેલું છે?
મારે આ સફેદ એ કાબુલી.
સફેદ કાબુલી.
કાબુલી.
હમ ને કેટલા દિવસના થયા છે અત્યારે?
અત્યારે ત્યાં ચાલીસ દિવસ જેવા થઈ ગયા.
ચાલીસ દિવસ જેવા થઈ ગયા. તો તમારે આમાં છોડ ઉતરવાનો, સુકારાનો પ્રશ્ન કેટલા દિવસે જોવા મળ્યો હતો?
મારે આ વાવ્યા ને પંદર દીમાં જ સીધી હાયરું હાલવા માંડે ને એવી રીતે સુકારો હતો.
સુકારો હતો તો તમને વિચાર શું આવ્યો કે આ ચણા પાડી નાખવા જોઈએ,
હા, પાડી નાખવા જેવું જ હતું.
પાડી નાખવા જેવી કન્ડિશન હતી? તો પછી તમે કઈ દવાનો છંટકાવ કર્યો?
પછી મેં આ ઝૂકીને આ વીમ પંચાણું એ બેયનો છંટકાવ કર્યો પંદર દિવસે. તો
ઝુકી અને વીમ પંચાણુંનો તમે પંદર દિવસે છંટકાવ કર્યો.
હા,
ઝુકીનું પ્રમાણ શું રાખ્યું હતું?
ઝૂકી ચાલીસ.
ચાલીસ એમએલ.
હા, એ પાણીનું ઘોર કરીને વીસ પપનું કરી નાખ્યું.
ને વીમ પંચાણું એટલે વીસ ગ્રામ પચીસ ગ્રામ જેવું તમે વીમ પંચાણું પ્રમાણ રાખ્યું હતું.
હા, હમ.
ઓકે, ને ત્યારબાદ બીજો રાઉન્ડ ઝુકીનો કેટલા દિવસે લીધો?
બીજો રાઉન્ડ છઠ્ઠા સાતમા દિવસે.
છઠ્ઠા સાતમા દિવસે લીધો.
હા.
ને બે રાઉન્ડ તમે ઝૂકીને વીમ પંચાણું લીધા છ સાત દિવસના ગાળે અંતરાળે, તો તમને ચણામાં શું લાગ્યું અત્યારે?
હમ. પહેલો રાઉન્ડ જ્યારે મેં માર્યો ને ત્યારે જે ચણાનો છોડ સુકાતો હતો ને એમાં નવા મૂરિયા ચાલુ થઈ ગયા. એટલે મેં પાછો છ સાત દિવસ સીધો જ બીજો રાઉન્ડ માર્યો, સારું રિઝલ્ટ છે તો કીધું બીજો રાઉન્ડ એ માર દઈ. તો અત્યારે લગભગ એ સુકારામાં પાડી નાખવા જેવા હતા ને એમાં દસ ટકા જ માન સુકાણા, બાકીના બધાય પાછા લીલા થઈ ગયા.
બધા લીલા થઈ ગયા.
હા
તમે એમ કહેવાનું છે તમારું કે ચણા હાવ પાડી નાખવા જેવા હતા, એમાં તમે બે રાઉન્ડ ઝૂકી અને વીમ પંચાણુંના લીધા તો મૂળિયા નવા મૂકી દીધા અને છોડવામાં નવી ફૂટ જોવા મળી છે.
હા, નવા. હા, નવી ફૂલ.
એ તમે ખેડૂત મિત્રો, જે આપણે આ છોડ છે આ નજીક આવીને બતાવો, જે આ છોડ સુકાઈ ગયો હતો ને એમાં જો આ નવી ફૂટ આખી જોવા મળે છે કે જ્યાં જેમાં ખેડૂતે વીમ પંચાણું અને ઝૂકીનો છંટકાવ કર્યો હતો ત્યાર પછીનું રિઝલ્ટ છે. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું જણાવશો
હા, બસ આ જ સલાહ દઉં બધાયને કે ઝૂકીના બે રાઉન્ડ ઉપરા ઉપર મારી દેવા, ગમે એ ચીણામાં સુકારો હોય એના.
કે ઊભો રહી જાહે?
હા, ઊભો રહી જશે તરત.
આભાર.